કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે વાતચીત કરવાની છે કે મગફળી વાવી દીધી છે, હજી વાવી જ છે, હજી ઉગી નથી, ટૂંકમાં વાવી જ છે, જર્મિનેશન હજી નથી આવ્યું અને khad ઉગી ગયું છે, khad જૂનું છે. ટૂંકમાં હજી તુવેર હોય તો કે તુવેર ઉગેલી હોય છે, તલ આગલા ઉગેલા હોય છે, બીજું khad ઉગેલું હોય છે. હવે એ આપણે પેરાક્લો પેરાક્વેટ ડાયક્લોરાઇડ આવે એ છાંટીએ છતાંય નથી જતું, તુવેરમાં ને એમાં પ્રશ્ન આવશે, એ વસ્તુ નહીં જાય. હવે એ બધું આપણે કરવું છે, બધું સાફ કરવું છે, તો એમાં લેબર ચાર્જ કરી મજૂર મૂકી તો બહુ વાર લાગી જાય ને એવો અત્યારે સમય નથી, કારણ કે વરસાદ અતિ આવે જ રાખે, ઝાપટે ઝાપટે વરસાદ આવે જ રાખે. તો હવે એને આપણે ઉપયોગ કરવો હોય, કઈ દવાનો ઉપયોગ કરવો? તો કે ગ્લુફોસિનેટ એમોનિયમ કરીને ટેકનિકલ છે, જે યુપીએલ નું સ્વીપ પાવર કરીને આવે છે, દવાનું નામ છે યુપીએલ ની સ્વીપ પાવર, અને સ્વાલ કંપનીની આવે છે ફેરિયો કરીને. આ દવાનો ઉપયોગ કરવાનો થાય એકલી, આ એકલી દવા સો એમએલ પર પંપ, થોડુંક ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ ઉપયોગ કરવો, સો એમએલ પર પંપ. હજી તુવેર ઉગી છે, તલ ઉગી છે, તલ ઉગ્યા છે, એ બધાનું કમ્પ્લીટ સફાઈઓ કરી દેશે, કમ્પ્લીટ સાફ કરી દેશે. ખાસ ધ્યાન રાખવું, ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ ઉપયોગ કરવો અને મગફળી વાવી હોય એના અડતાલીસ કલાકની અંદર ઉપયોગ કરી દેવો. ટૂંકમાં કોટો ફૂટો ન હોવો જોઈએ, જર્મિનેશન હજી ન થયું હોવું જોઈએ ત્યારે. ખૂબ સરસ એવું બધી જ દવાથી ખૂબ સરસ એવું આનાથી રિઝલ્ટ મળશે, બીજા બધાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. કોઈ પણ પ્રકારનું khad હશે, ટૂંકમાં ઉગી ગયું હોય છે, એ સાફ કરી દેશે, એ બારી દેશે, બરોબર. બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો અને આપણી આ ચેનલને, આપણા પેજને ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, ચેનલને લાઈક કરો અને શેર કરી દો. ખાસ તો આ વાત છે, આવી નવી માહિતી આપણે આપતા રહેશું, બરોબર. આભાર.